નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમદાવાદના એક કોલેજમાં અભ્યાસ કરતી રીમાનું ધ્યાન માત્ર અભ્યાસમાં જ હતું. પ્રેમ, સંબંધો કે દુનિયાદારીથી તેને ખાસ ફરક પડતો નહીં. બીજી બાજુ જય, એક ફોટોગ્રાફી અને સંગીત પ્રેમી યુવક, હંમેશા નવા દ્રશ્યો અને લાગણીઓ શોધતો રહેતો. એક દિવસ કોલેજના એક પ્રોજેક્ટમાં બંનેની મુલાકાત થઈ. રીમાએ પહેલાં તો માત્ર જરૂરિયાત મુજબ વાત કરી, પણ જયના હાસ્ય અને સર્જનાત્મક વિચારો ધીમે ધીમે તેના દિલને સ્પર્શવા લાગ્યા. જય, જે પહેલેથી રીમાની શાંતિ અને સરળતામાં કંઈક ખાસ જોઈ ગયો હતો, ધીમે ધીમે તેની નજીક જતો ગયો. બંને વચ્ચે મિત્રતા વધતી ગઈ અને આખરે એક દિવસ જયે રીમાને કહ્યું, હું તને કોઈ જુસ્સાથી નહીં, પણ એક શાંતિથી પ્રેમ કરું છું. તું મારી અંદર જે શાંત ઝરણો વહેતા કરે છે, એ હું શબ્દોમાં વ્યક્ત કરી શકતો નથી. રીમાનું દિલ ધબકતું થઈ ગયું. એ રાત્રિએ તેણે સ્વપ્નમાં પણ વિચાર્યું હતું કે કોઈક એવું પણ કહી શકે છે. તેણે હળવે પળકતાં કહ્યું, હવે લાગે છે, પ્રેમ શબ્દ કરતાં પણ વધુ એક લાગણી છે, જે તારા શબ્દોમાં સાંભળવા મળ્યું. અને આમ શરૂ થયું એક નવો અધ્યાય, જ્યાં પ્રેમ માત્ર દેખાવ નહીં, પણ સમજૂતી, શાંતિ અને સંગાથ બની ગયો. રીમા અને જયનો સંબંધ હવે નવી ઊંચાઈ પર પહોંચ્યો હતો. તેઓ હવે રોજ મળીને કોફી પર વાતો કરતા, જીવનના વિચારો શેર કરતા અને એકબીજાની હાજરીમાં શાંતિ અનુભવતા. એક દિવસ જયે રીમાને એક ખાસ ઠેકાણે લઈ જવાની યોજના બનાવી. તે તેને નર્મદા નદીના કિનારે, જ્યાં શાંતિ અને કુદરતનું સંઘર્ષ નહોતું, ત્યાં લઈ ગયો. ત્યાં તેણે કેમેરા બહાર કાઢ્યો અને રીમાને કહ્યું, આ નદી જેવી તું છે, બાહ્ય રીતે શાંત, અંદરથી ઊંડી અને સતત વહેતી. આજે હું તને જીવનભર માટે મારા દૃશ્યનો કેન્દ્રબિંદુ બનાવવા ઈચ્છું છું. રીમા એક ક્ષણ માટે ચૂપ રહી, એની આંખો ભીની થઈ ગઈ. તેણે હસતાં હસતાં કહ્યું, જય, હું તને મારા જીવનનું લેન્સ બનાવી છું, હવે બધું તારી જ દ્રષ્ટિથી જોવું છે. તેમની પ્રેમ કહાની હવે માત્ર લાગણીઓ સુધી સીમિત રહી નહીં. તેઓએ પરિવારો સાથે મુલાકાત કરી, ભવિષ્યના સપનાઓ જોતાં આવ્યા. પણ દરેક સંબંધમાં એક નાનો તોફાન તો આવવાનો જ હોય જ, અને રીમાનું સંબંધ હવે ઘેરાઈ પામતું હતું. બંનેએ ઘરના લોકોથી પણ વાત કરી લીધી હતી. રીમાની માંગ ખુશ હતી, પણ પિતાએ થોડું વિરુદ્ધ વર્તન બતાવ્યું. તેઓ એવું માનતા કે પ્રેમ લગ્નો જીવનમાં અવ્યવસ્થિતતા લાવે છે. જય પણ પોતાની ઘરમાંથી દબાણ અનુભવતો હતો, ત્યાં અભ્યાસ અને કારકિર્દી પહેલાં, સંબંધો પાછળ રહેતા હતા. આ સમયગાળા દરમિયાન રીમા થોડું દુઃખી રહેવા લાગી. જય કારકિર્દી બનાવવામાં વ્યસ્ત રહેતો અને રીમા પોતાને અધૂરું અનુભવી રહી હતી. એક રાત્રે નર્મદા કિનારે પાછા બેઠા રીમાએ કહ્યું, જય, તું મારી સાથે છે પણ તેવો અનુભવ થતો નથી.
ડોટ ડોટ ક્યાંક ખોવાઈ ગયેલો લાગે છે. જયે થોડી ક્ષણો વિચારીને કહ્યું, હું તને ગુમાવવાનો ડર હોય એના કારણે વધારે સાબિતી આપવા પ્રયત્ન કરું છું. પણ કદાચ એ રીતે હું તને દિલથી દૂર કરી રહ્યો છું. તેઓ વચ્ચે એક લાંબી ચૂપ સાંજ ગઈ. પછી જયે હાથ પકડીને કહ્યું, ચાલે થોડું અંતર લાવીએ. પહેલા જે આપણે હતા, ત્યાં ફરીથી પહોંચી જઈએ. અને આ નિર્ણયથી, તેઓ થોડો સમય દૂર રહ્યા, પોતે પોતાને સમજવા માટે. મહિનાઓ પછી, એક છાપાવાળું નોટબુક રીમાને મળી, જેમાં જયે લખેલું, જ્યાં શબ્દો ખૂટી જાય, ત્યાં તું હોવી જોઈએ. તે દિવસે રીમા એક સંદેશ મોકલ્યો, ચાલ, ફરીથી મળીએ. આ વખતે સંપૂર્ણ રૂપે. રીમાનો સંદેશ મળતા જ જયનું મન એકદમ હળવું થઈ ગયું. એ દિવસ, જ્યારે તેઓ ફરીથી મળ્યા, અમદાવાદના સરખેજના હાઉસમાં મળ્યા, જ્યાં શાંતિ, ઇતિહાસ અને અનકહીન વાતો વહેતી હતી. રીમાએ જોયું કે જય બદલાઈ ગયો છે. હવે તે માત્ર સપનાની વાતો નહીં કરે, પણ દરરોજ તેમને સાકાર કરવા નાની નાની કોશિશ કરતો હતો. જયે પણ અનુભવ્યું કે રીમા હવે વધુ ખુલી ગઈ છે, એક એવી સ્ત્રી બની ગઈ છે જે પ્રેમને પણ સ્વતંત્રતાની જગ્યા આપે છે. તેમણે સાથે મળીને એક નાનું કાફે શરૂ કરવાનો વિચાર કર્યો, જ્યાં ફોટોગ્રાફી, પુસ્તકો, કાફે અને સંગીત હશે. નામ રાખ્યું, શબ્દો પછી, કારણ કે તેઓ જાણતા હતા કે પ્રેમ ઘણીવાર શબ્દોથી પણ આગળ હોય છે. કાફેનું ઉદ્ઘાટન રીમાના પિતાએ કર્યું, જે હવે પોતાની દીકરીની ખુશી જોઈને હાર માની ચૂક્યા હતા. જયે ખુલીને રીમાને કહ્યું, તારામાંથી હું મને શોધી શક્યો. તેથી તને નથી ગુમાવવી છે, તને સાથ જ જીવવું છે. રીમાએ જવાબ આપ્યો, અને મેં તારી સાથે પ્રેમમાં પડતાં પહેલાં પહેલું પ્રેમ સંબંધ મારી સાથે જોડાયો હતો, તું એ મને શીખવ્યું. અને આમ, શરૂઆત થઈ એક એવી કહાની, જેની પૃષ્ઠોની શરૂઆત થઈ વિરહથી, પણ સમાપ્તિ હતી સંગાથ પર. 2.5 વર્ષ પછી, શબ્દો પછી, કાફે હવે શહેરમાં જાણીતું બની ચૂક્યું હતું. રોજ નવી મુલાકાતીઓ, કલાકારો, પ્રેમીઓ અને એકલાંગ માણસો અહીં મળતા અને દરેક કોઈ રીમા અને જયના પ્રેમની હવા અનુભવી જતા. એક દિવસ કાફેમાં એક યુવતી આવી, નભા. ગાયક હતી, ઘરથી ભાગી હતી અને ખુદના સ્વર શોધવા માટે હાલ એકલામાં સંઘર્ષ કરી રહી હતી. જયે તેને સાંભળ્યું અને એની અંદરની પીડાને ઓળખી. રીમાને આ સંબંધનો દર થઈ ગયો, not because she doubted Jay, but because she remembered her own lone days before love. એક રાત્રે, રીમાએ કહ્યું, પ્રેમ એકલો નહીં રહેતો જય. જ્યાં પણ લાગણી હોય, ત્યાં એવી જ ઊંડી પીડા પણ હોઈ શકે.
તું કોઈની મદદ કરે એ ખરાબ નથી, પણ જો તું ખુદ ગુમાવા લાગે તો? જય ચૂપ રહ્યો. એ જાણતો કે નભાને તે મદદરૂપ બનવા માગે છે, પણ એ રીમાની લાગણી પણ સમજી રહ્યો હતો. નભા એક દિવસ રાતે કાફે બંધ થયા પછી રહી ગઈ. તેણે જયને કહ્યું, મને લાગતું હતું કે દુનિયા મને નથી સમજતી. પણ તું મને સાંભળે છે. કદાચ આ પ્રેમ છે. જય શોક્ડ. તેણે સ્પષ્ટ કહ્યું, માફ કરજે, મને તારો દુઃખ સમજાય છે, પણ જે સમજવું છે એ તારી જાતને છે. હું તને ચહેરો આપી શકું, સાથ નહીં. એ રાતે જય રીમાને મળ્યો. રીમા એ બધું સમજી ગઈ હતી. તેણે કહ્યું, મારી અંદર એવી જગ્યાએ છે, જ્યાં તારા જેવા માણસો ખૂબ ઓછીવાર આવે છે. ડોટ ડોટ. અને હું એ જગ્યા કોઈના માટે ખાલી નહીં કરવા દઉં. તેમણે પહેલીવાર અનુભવ્યું કે પ્રેમ ફક્ત અભિવ્યક્તિ નહીં, વિશ્વાસનો તૂર છે, જે વેળા આવે ત્યારે મૌન પણ બોલતું બને. કાફે, શબ્દો પછી, હવે એક પ્લેટફોર્મ બની ગયું હતું કે જ્યાં ભાવનાઓ, સંગીત અને સંબંધોની દુનિયા જીવતી હતી. જય અને રીમાનું જીવન હવે સ્થિર લાગતું, પણ ભીતર હજી ઘણું બેઠેલું હતું. જય એક નવી પાત્ર, નિલય, સાથે કામ કરવા લાગ્યો, એક નાવલકાર જે કાફે માટે ક્રિએટિવ રાઇટિંગ વર્કશોપ ચલાવતો. રીમાને નિલય સાથેની વાતોમાં એ જુદો લાગતો. એ હૃદયથી વિચારતી હતી, પણ મગજથી બચાવ કરતી રહી. જયે એક રાત્રે પૂછ્યું, શું તારે મારા સિવાય પણ કોઈને પસંદ કરવાની જગ્યા હોઈ શકે? રીમા હસીને કહે, પ્રેમ એ બાંધછોડ નથી, પણ પસંદગી છે. અને હું રોજ તને ફરીથી પસંદ કરું છું. પણ હું બીજાને સમજવા માટે તારી પર વિશ્વાસ ગુમાવતી નથી. આ વાર્તામાં હવે દરેક પાત્રના અંગત સંઘર્ષો દેખાવા લાગ્યા. જયના પુરુષ સ્વભાવમાં થતી નમ્રતા, રીમાના આત્મવિશ્વાસમાં ઉદ્ભવતી શંકા અને નિલય જે પોતાની એકલતાથી પીડાતો છતાં રીમાની હાજરીથી તાજગી અનુભવે છે. એક દિવસ નિલયે રીમાને કહ્યું, તારી પાસે રહીએ એટલે લાગણી તદ્દન સ્વચ્છ બની જાય છે. હું જાણું છું તું પોતે એવા સંબંધમાં છે, પણ શું હું તને પ્રેમ ન કરી શકું? રીમા થોડું મૂંઝાઈ ગઈ. તે રાત્રે તેણે કાફે બંધ કર્યા પછી જયને કહેલું, મારે તને બધું કહેવું છે, કારણ કે તારી હાજરીમાં હું ગિલ્ટી અનુભવતી નથી, સુરક્ષિત અનુભવતી છું. જય થોડો ચૂપ રહ્યો. પછી એક કોફી ભરીને કહ્યું, ચાલ, બેઠા અને વાત કરીએ. કેમ કે આપણે શબ્દો પછી પણ જીવીએ છીએ. કાફે, શબ્દો પછી, હજુ પણ પ્રીવિયસલી કામ અસેવ, પણ અંદરથી બધું બદલાઈ રહ્યું હતું. જય અને રીમા હવે પોતપોતાની લાગણીઓની પારખણી કરતા હતા. જયે નભા અને રીમા વચ્ચે ફરજ અને પ્રેમ વચ્ચેનો તફાવત સમજ્યો હતો. અને રીમા, જે નિલય તરફથી મળતી સમજથી અકળાઈ રહી હતી, પણ એની આત્માને ઝંખતી પણ હતી નહીં.
એક રાત્રે રીમા સાવ મૂંઝવાઈ ગઈ. તેણે પોતાને પૂછ્યું, શું પ્રેમમાં આટલી તકરાર હોવી જોઈએ કે પછી આ બધું સમજૂતીની તકો છે? એ દિવસે રીમા નિલયને મળવા ગઈ. સ્પષ્ટ વાત કરવા, નિલય, તું એક સુંદર આત્મા છે, પણ હું તને પ્રેમ નથી કરતી. મને જે કોઈમાં જોવું છે તે તું નથી, કારણ કે હું હજુ પણ જયને રોજ નવી રીતે પ્રેમ કરું છું. હું તને ગુમાવું એ પહેલાં આ સત્ય કહું છું. નિલય શાંત હસ્યો. કહ્યું, તારું સત્ય મારી હાર નથી, રીમા. તે મારી આજ સુધીની સૌથી સાચી જીત છે, કારણ કે તું ખોટું નથી બોલી. અત્યાર પછી રીમા પોતાના ડિસિશન્સ સાથે સંપૂર્ણ રીતે શાંત થઈ ગઈ. જય પણ પોતે પોતાની અંદર ઝાંકી રહ્યો હતો. એ રાત્રે તેણે રીમાને એક નાનું પત્ર આપ્યું, રીમા, તારામાં હું પ્રેમ શોધતો રહ્યો, પણ તારા દ્વારા હું પ્રેમ જીવવાનું શીખ્યો. મને ખબર છે કે સંબંધ એ પતંગિયાની જેમ છે, બાંધી રાખી શકાય નહીં, પણ સાથ રહી શકે છે. તો શું હવે આપણે પતંગ ચગાવવા જઈએ? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.